જોરો કેવું છે ખબર છે?
કેવું છે?
હું જમી બે ભાઈ ભેગી વાવે છે, બે ભાઈ હાલ ભેગા છે અને મારું હારું કમે કમે મરી જઉં છું.
હોવા હોવા. હા હા, હોવા હોવા.
અને આ પેલો મોટો છે ને એટલો ખોટો છે, બોલો.
કેમ ખોટો?
કોમ ધંધો કરતો નહીં, મારો પેલો ટેમ થાય ને એટલે ભાગ પાડવા આવી જાય છે.
હા,
આ બધે ડોબરને ને હોબરને બધી હેરેઠ મારે કરવી પડે.
ભાગ પાડો. એમ
હાજી છે. હવે કરણમાં થઈ ઓટો મારીને મોડા આવું પણ 3 વાગે ચા પાણી કરીને.
નોખું રહી જવું છે.
તમે વભળવા દેજો મને.
કેમ રાખો રહેવું છે?
એટલે આ પેલા કશું કરતું છે અને મારું પેલું મોટું છે એટલું ખોટું છે હાવ.
તે પણ તારા કનાથી જુદું રહેવું છે યાર.
એટલે પણ મારે તો મારા મજૂર કરીને મારે મરી જવાનું વાતો કરો છો.
મજૂરી વાત સાચી છે, પણ તું હવે
તો આ પેલો મારા બેટો બાપ બેટો બે ઢકણતો ફરે ને આ ડોબાનું ને હોબાનું મારે કરવાનું.
એ તો કરવું તો ભેગા થાય, કરવું તો પડે કે યાર.
તાણે મારે આજ તો આવે હોતે બધું દોઢિયા નોખા કરી નાખવા છે.
ના કરાય યાર, સોનામણ ભેગો રહે સારું છે બે ભાઈઓને.
તાણે શું મારે એકલા વઢાના જિંદગી એ મજૂરી કરીશું તાણે.
બધા રાગ બે ભાઈ રાગ રૂપાળો છે ને.
ના ના, મારે આજ આવે તો હમણાં હોતે જો હમણાં આજ તો ફેસલો કરી નાખું, લડવું પડે તો લડી નાખું.
ના ના,
એવું આપણે કોઈ એના હાથ ને હું એકલો મજૂરી કર્યો તો એના કરતા ડબલ રૂપિયા કમાયું.
આપણે લડવું નહીં. વાત સાચી તમારી છે, પણ મારું કેવું વફળો, બે ભાઈ હારો રાગ છે ને ભેગા રહો તો મજા આવશે.
તાણે મારે એવું રાગ મારે રાખવો નહીં. મારે કોઈ હગું જોવા જાય છે?
હાગો તો હું કહે તો
તાણે આ કેટલા વર્ષ, આ કેટલી ઉંમરથી, 30 વર્ષની ઉંમરથી મારી હજી તો હદેહો ચોય કર્યો નહીં.
તારું હાગો 40 વર્ષે થાય.
40 વર્ષે ને
શની વાતો કરો છો લે ભાઈ?
હા આવો,
આ જો આવ્યો તરત અભાર પેલા આવીને
હા,
આવી ગયા ને. આ તમારા ભાઈ છે,
ઉભો રહેશે. બે છોટ હોય છોટ
શું છે? હે
બેહો.
તાણે
રમેશલાલ, તમે કેમ ભૂલા પડી જાવ કોદાળો ને આજ અચાનક?
મો જોઈને ખેતરમાં ત્યાં બેઠા મોડી મને બોલાય છે કે ઓમાં વાત કહું, તે વાતે વળ્યા.
હા હા, તમે તો હમણાં ઘણા ટાઈમે આવ્યા હમણાં.
મેં તો
છોટો.
હા, પણ બેહું તો ખરી, પણ તમે આ બે વાતો શું કરતા હતા બે જણા?
હા, વાતો કરતો તો મારે નોખું રહેવું છે.
એવું છે?
હોય તેમ કે કમે કમે હું આલું છું, કમે કમે હું આલું છું, તમે બાપ બેટો બે ઢસણતા ફરો છો.
ત્યાં ભલા આદમી તમે તારા બે જણા. અલ્યા પ્રભુ, હવે વભળ મારી વાત, આ બધું સારું છે, ભેગું છે, અને નોખા રહ્યા એને પૂછ્યાય.
તાણે મારે નોખું રહેવું તો આ આટલા વર્ષ થયા તો મોટો છે, તો મારા 35 વર્ષની ઉંમરથી મારા માટે તો હદેહો લાયો છે.
તું કોકનું વાભળે વાભળે આવ્યો છે, કોકનું વાભળે વાભળે શીખમણી લે ને, કોકની શીખમણી લે ને તું.
ના ના, કોકની શિકમણીની વાત છે, સારું કહેવા દે એટલે રીસ ચડે છે.
તારે આ તો મજા સારું નહીં, આ નોખું ના રહેવાય તો આ તોલડી 13 ના માગશે, ભૂસે મરશો.
તાણે નોખું રહેવું મારે તો માગતી મારે નોખું જ રહેવું છે.
તારે આ તો બધું નોખું નહીં, બધું વેચી મારે ત્યાં બેસવા લાદું હોય, મારા નામે છે બધું.
મારે બધું નોખું રહીને ભાગ પાડી દેવો છે. તો ભલે તારા નો મારા બાપ નતો.
હા તો ભલે તારો ભાઈ સુખ શાંતિ આપણે નોખો રહી જા, ઝઘડો નહીં કરવાનો.
ના, મારા હાલ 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 મારે ભાગ પાડી દે.
હા તો પાડી દે, બરાબર.
બરાબર? હળો હાલ હાલ બસ નોખું રહી જવું છે મારે.
કેમ નોખું રહેવું છે?
તો આ છેલ્લા 35 વર્ષ ઉંમર ત્યાં ધોળી આવી ગઈ, તો હજી આ સુધી કોઈ મારા સમાચાર કે હગાના કે ચો કશું જો જાવું કે આબુ મને ફરવા ના જવા દે.
35 વર્ષે ના એવું છે.
અરે રમેશલાલ
આ તો કોઈ આ ધંધો છે મારા.
હા
વાભળે, રમેશલાલ, કોને મેં એક કન્યા ગોતી આવી, બરાબર?
હા હા, વાહ વાહ
થોડીક સોડીએ જેવી હતી, પાતળી પાતળી. હવે ના એ બેહારે તો મારે શું દોષ?
વાહ વાહ. હા,
એટલે મારા હું આવો મોણસ મને સોડીએ જેવું લાગ્યું
બીજી એના માટે બીજી લાવે જુઓ
તો હું સોનિયા જેવો છું?
હા તે હા, પણ હવે ભાઈ જોશે તારે ભેગું રહેવું હોય
હા
નહીં, મારે તું કોઈ કરવાનો નહીં.
તો.
પેલા જો મેં તને કીધું, મેં જોઈ લીધો હતો ને તારા છોકરાને ને બેન મેં તો જોઈ લીધા છે. તમે મારા હોમો લગીને વિચારતા નહીં, તમે તમારા બાપ બેટાનું વિચારો છો.
અલ્યા મારા છોકરા આમ તો લગીરે ના બોલતો ન કે તારા
મારે તો
ના બરોબર ઉલ્લાસ હું વાત કરું તમને શાંતિ આખા હું વાત કરું.
આ જો આ તમે જોવો છો ને,
પ્રેમથી સમજાવું છું હું રમેશલાલ અમને.
જો હા બરોબર મારી વાત સાંભળો.
અત્યારે ભાઈઓ નોખા રે તો સારું લાગે અને ભેગું હોય કેવું હેડે.
ના સારું લાગે. હા જો હવે
મારે લગીરે નોખું ભેગું રહેવું નહીં. મારે તો હાલ ને હાલ ભાગ પાડી દો, બીજું કોઈ મારે જોતું નહીં મારે.
હા ચાલ હાલ આપણે ભાગ પાડીને તને આલી દે, પણ
એ હોવા મારી વાત સાંભળો.
બરાબર?
વેખવા નહીં દઉં હો.
વેખવાય તો મારે મારી જમીન હું ગમે કર્યું કેમ બધું કરું હું?
ના પણ મારા નામે સમજ છે તમે. ના પણ ના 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 ના
એમ લડશો
તેમ થોડું તું કેમ ચાલે વાત કરો
તાર ચાલતું છે ને હમણાં
મારી વાત સાંભળો.
છો તે કતું હેડે છે
તું તારે ખબર નહીં પડે.
લાકડી.
અલે અલે એ અલે મેલે એમ ના કરે.
મિલે જો મને મિલે તો મિલે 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 તો મિલે
અલે લડશો નહીં, લડશો નહીં. મેઠે બોલો બોલો નહીં જુદા પડે. અલે લડશે મારા બેટા છોડજે છોડજે.
મારી નાખો મારી નાખો તું મિલે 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 મારી નાખો ના મિલે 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 તું મિલે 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 મિલે
અલે અલે એક ભારતી પડતા નહીં. અલે અલે એ
લે, શું થયું લે?
લડે મારા બેટા
કેમ લડ્યા હારા બધા? લે આ તારી.
લે, સમજો હવે.
લડે છે મારા ને જુદા પડતા નહીં.
બોખા કરાવે છે.
મિલે મિલે મિલે
અલ્યા ઓમ ધક્કો.
આ શું મોડ્યું છે બધું તમે?
ખાઈ ગયો અમારો તો ચેડ મેલતો નહીં.
ભાઈ ભાઈ થઈને મરી જો છો, ખબર પડે કે નહીં પડતી?
કાળા મુઢા. અલ્યા પેલા મોટા છે એ.
હા નોખો ના રે ભાઈ તાણે હડા તો હું સમજાવું હવે.
આ બધા બધું વેરી નાખે એમ કરે છે એટલે ખબર નહીં પડતી. આ શું કરવાનું? ઓલે હવે શું કરવાનું? નોખું રહ્યું છે હાસડી જો મને મારે આટલી ઉંમરે હાસડા જ ગયો મને તારે મને તો
ના ના એને હું નોખો હું સમજાવવાનો તાણે આવું ના કરાય યાર. તાણે બે ભાઈ લડાતું છે વાત કરો યાર. હડો મો
અલ્યા પણ તમે મોટા છો પણ.
અલ્યા પણ ભાઈ એને નોખું રહેવું તો પ્રેમથી રહેવાય.
તાણે હા
આ તો ઝઘડો કરવા આવી ગયો છે, લડવા આવ્યો, મને મોટા
અલ્યા
તાણે મો
મારવા આવે છે એવું છે.
એવું છે એમ?
તાણે
અલ્યા પણ મોટા ઉપર હાથ એને ના રહ્યો.
સમજાવો તમે, સમજાવો ને.
એટલે હવે
અલ્યા રાધે રાધે.
લે, બસ બસ યાર,
હજુ ના બધા તમે
એટલે મારો
ઘરે તમે ઘરે જો
બસ હવે આવો.
થોડી મજા
લે, તમે મોટા છો,
ના છોડો નહીં. એ એ
અલ્યા યો.
તમે મોટા છો, સમજો હવે તો સમજો.
મિલે
ભયા ભયમ શું કામ મરી જો છો આવા ઝઘડા કરી યાર?
તાણે યાર સમજો પેલા
સમજો સમજો કોક.
લે
આટલો મોન
તારી
તમે
રાખો, મોન.
તાણે યાર
તો શું વાત કરો
ખબર પડે
લાલ લાલ કરો યાર.
છો?
નહીં પડતી કોઈ?
પેલાને નહીં શીખડાવતા
હડો શું કરે ભાઈ
ભયા ભયમ તો આમ તમારે સમજવું પડે,
એમ કેમ નહીં કહેતા કે લે ભાઈ
આવ લડાય
એને સમજાવી બધા જુઓ.
તાણે
તાણે લડ લે હું
વાત કરો હો.
પેલા ભાઈ તમે એને કોઈક સમજાવો આપણે મોટાને.
સમજાવ હાડી લે સમજાવ મેલે પથરો
સમજાવો સમજાવો બધું સમજાવો.
વાતો કરો છો,
પથરો મેલ હું સમજાવ.
લે ઓય લાવો એને.
લે ઓય લાવ
લે
વાત કરો
વાતે નહીં માનતો,
તાણે
ઓ ઓય બેસ ઓમે.
કોઈ વાતે નહીં માનતો, કોઈનું કેવું નહીં માનતો,
ઓ હવે બધા બધા
બેજો બેજો બધા સમજાવો.
લો બેહી જો
સમજાવ.
એમ નહીં કહેતા લે કે
ઓય.
ઓમાં લે
ભાઈ
કોઈનું માનતો નહીં.
અરે બેહી જો.
બાપડાની કમાણી ખાઈ ગયા, લાવો આપણે
લે શું
અરે ઉભા રહો.
તો હજી તો દાદાગીરી કરાય.
તાણે આ થઈ રહ્યો લે
ના માનતા નહીં, માનતા નહીં કોઈનું કેવું.
લે જાઓ
બેહો લે શાંતિ રાખો.
બે બે
લે મને ના બેહારો મારા માથે કાળ મુઠાને.
લાવ લાકડ મારા હાથમાં. હા બારે બે ને હમણાં હાથ ઉપડી જાવ આપણે.
એટલે તું બોલતો ને કમને
લે બંધ થો, બંધ થો લે.
બંધ તાણે
શાંતિ રાખો એટલે મોટાનું કોકનું મૌન રાખો.
આ કાળ મુઠાને મારા ખાટલો ચો લાઈન બેહાર્યો છે?
રાખવું પડે.
એટલે તું બોલી ન નાખો
લા પણ
બંધ થઈ જાઓ હવે, બખાડો ના
હમણે.
તારે બખાડ મેળવી યાર.
સારું લાગે. આ મારું મૌન રાખો, આટલા આયા મૌન.
તાણ
શાંતિ રાખ,
અને તો આખી જિંદગી મારી કાઢી નાખી યાર.
એટલે આ શાંતિ રાખો થોડી.
તાણે આજે પૂછ્યું કોઈ દાડો ચો મારા હગાની વાત કરી છે?
લે તું બંધ થા, બંધ થા.
એટલે કરાવશી પણ બધું કરાવશી.
તાણે પચારે કરાવશી મોહણી
હમણાં મેઠાભાઈ
કંઠો થાય તાણ કરાય તા.
થાય તાણે આ યાર છોકરા જ પરણાયો પરો
ન કહો તો હમણાં.
એવું છે એમ?
હોય
એટલે પણ તમારી ભૂલ છે.
એટલે લે પ્રભુભાઈ કેમ કરવા બેઠો?
તાણે
મેં એને કન્યા બતાવી.
વાતો કરો છો.
હવે લડશો નહીં, હું કહું.
હમણાં તારે મને હમણાં તો હમણાં છોડી મેં મોસા ઉઠી હમણાં ભાજીનો હમણાં.
એટલે તો એટલે બે બે એટલે રહેવા દે, રહેવા દે.
તાણે
એટલે લડાણા તમે કેમ?
એટલે ભાઈ એને નોખું રહેવું છે, હવે નોખું માગે
મારે નોખું રહેવું છે.
એવું એમ?
છે.
હા,
પણ નોખો હાલ શું કહો, લડાશો નહીં.
એટલે ઓને લઈ જાઓ ચોક, લઈ જાઓ ઓથી
ના મારે
એટલે હરજો હરજો, પેલા મોસે હોયથી બેહું જ નહીં.
બહાર નક મારવો પડશે, લઈ જાઓ ને,
હરજો, હડો, લો લો હેડ,
લઈ જાઓ ને ઓથી લઈ જાઓ નકર
મને છોડીને મેલો. હા,
લો હડો,
લઈ જાઓ નકર હમણાં ઓને હમણાં.
એને એને એના છોકરાને પરણાઈ હળગાયો અને હજી એના ભાઈ હોમે લમણો નહીં કર્યો.
લો હડો, લે વાગશે. લો હડો, લો અમાવો, તમે અમાવો. હાર હાર, તમે અમાવો.
લડો.
કાળ મુઠે છોકરો હમણાં ડબલું ને ડબલું હમણાં કોતો હમણાં.
હા, એટલે બેહો હવે, બેહો
એટલે આ મેઠાભાઈ, આ તો તમને ખબર નહીં, આ કાળિયો રહ્યો ને કાળિયો હમણાં, કાળિયો તાર તો હમણાં
યાર, બેહો. ઓય યાર, રહેવા દો કિલ્યા. એટલે તમે યાર,
ઓને
બસ બસ, રહેવા દો.
એટલે રહેવા દો ને તમે.
ના, મોટા થઈને આવું ના કરાય યાર.
ના થાય, તાણે આવું ના
લાખો તગાર લાગ્યો હમણાં ઓને.
જે ભાગ થતો હોય પાર પાડો,
થાય યાર.
હા હા, હું ભૂકા કાઢો.
નોખું પાડી દો. આવા ઝઘડા કરે ના સારું લાગે.
સમજાવો એને, સમજાવો.
આટલા બધા ભેળા થયા,
બેટાને
તો પણ ભલાજી અમારી
તમને શરમ આવે કે નહીં આવતી?
એટલે આ એને સમજાવો તમે.
શરમ ભરો.
જો મારા આવો, હું તમારો માન્ય છે તમારું ના મને ભેગો નહીં બેવું, હું નોખો બેવું.
લો બે હું સમજાવડો.
તમે સમજાવો એને,
એ તો અમે
હા, ના બે હું સમજાવું,
તમે સમજાવો, હું નોખો બેવું.
સમજાવો છો.
હું સમજાવું બે બે.
હાર હાર તો
તમે સમજાવો, હું તમે કહો
હા
તોય ના લે.
સહી છે બરાબર.
ખાવું છે ભાઈનું કઈ કઈ કેટલા દાડા રે?
હા, હું કહું બે હું સમજાવું. એ પોપટ બોલી દો.
બંધ થો હવે, બંધ થોડો.
તાણે
એટલે બંધ થો, શાંતિ
આ
ખબર નહીં પડતી.
રાખ.
ના સારું લાગે આવું બધું યાર.
તાણે
તાણે
ના પણ એ મોટો છે એને નહીં આ.
તો મોટો રહ્યો.
યાર તમે આ બધું શું મોડ્યું છે?
ઈ ખાય મારા આપડા જોજો.
ના પણ આ જો આ બાજુથી મારા પરિણામ નામ લેતો નહીં, બરાબર?
હોય
આ કેટલી ઉંમરથી મારી તો તમે જોવો હવે.
વાત સાચી છે. હવે તમે તો મોટા છો, તમને ખબર પડી જોઈએ કે ભય ભય આવું ના કરાય.
હે તારે
હાલે પણ ભાઈ હું હવે છે ને
હારો પરણાઈ દેવો ને.
હું પરણાવી દઉં.
ઓય ઓય
ક્યારનો પરિણામે હતું
જો તમારું મૌન રાખું બધાનું બરાબર.
ઓય ઓય ઓય,
આમ તો વૈશાખ મહિનો આવે ને એટલે હું એના તરત લગ્ન કરાવી દઉં, તરત ઢોલ વગડાવી દઉં એનો હાલ.
બસ
મોહણીયમ?
હવે રાજી છે કે?
હવે રાજી છો, રાજી છો.
હવે રાજી કે?
હા, આવો ભાઈ એને મળે, આવો ભાઈ, આવો ભાઈ, આ વૈશાખમાં ઢોલ વગડાવાળો કોઈ મળે ને?
આ તો આવા ને આવા વાયદા તો આ વર્ષો કાઢી નાખ્યા મારા.
પણ આવા ના, હવે તમે આવા ના લડશો તો અરે હગું પૂછી જ કઈ તો બે લડો છે બે ભાઈ ભાઈ,
મળે
હા,
પણ શું કરું કહો?
તો હગું નહીં કરે. તમે હવે જપી દો.
એટલે એ છોકરો હજી ઢૂંઢતોય પડ્યો નહીં અને
હવે સમજો. હવે
ઓય ઓય, એટલે
પરણાઈ દીધો એને. તમે ગોમવાળા બધા આ પંચાયતીઓ કરવા આવો છો,
મેઠાભાઈ, મેઠાભાઈ આર્યો ને શીખવાની સડે છે.
શીખવણીયા ચડો છો,
એટલે કોકની શીખે ના સડાય.
આ શીખવાની સડે છે, કોકની વાતે સડે છે.
ઓય,
નકર હાલ પરણાવી દઉં.
વાત કરો છો તે શું પરણાવે તું તારું કપાળ કાળિયા?
અને કોમ ધંધો નહીં કરતો, જોર આવે છે.
એટલે આ તો ધંધો જ કરો.
ના ના, આ કાળિયો તો આ કાળિયાને તમે જોવો, આ કાળિયો પાવું પડે, લસણે બધું
કશું ખેતીમાં ભલે આ મારા તાર પાવડો લઈને પાવું પડ્યું હોય ખેતર, હવે બેસી રહ્યો.
તમારે હવે આ બખાડો બંધ કરો કે નહીં કરો?
કરવું પડે.
અમારે આ હોવાનું અફળું કે નહીં આ બધા આવી એનું
હા, હવે વાપરો તમારું.
કરો હડો હવે લ્યો
તો
હા, તમે કોઈ
લો.
પછી યાર સમજો,
હું
શાંતિ રાખ.
આટલા આટલા સમજાવવા આવી છે તમને.
તમે આ તમે 5 જણા કોઈ
હા, તમે તમે બેહો હવે, સમજાવો તમે બરાબર.
હા, ના બે બે
હું તો તને સમજાવી દઉં, હું પણ બેઠો છું તમારી રીતે સમજાવો.
બેહો, એટલે સમજાવજો ભાઈ.
તમે એ ભાઈ કે એમ કરવું છે, એ ભાઈ કે એમ કરવું છે મારે બરાબર.
ના થાય બે હું બધાને બે ભાઈને સમજાવું.
બરાબર,
મારે તો કોઈ ને મારે તો પરિણામ છે તો હું રહ્યો ને કે મારે
હા, તમે તાર નક્કી કરી
હા નક્કી,
આજના આજ ભાગ પાડવા જોશી.
નાખો 5 જણા થઈને,
હા નક્કી કરે.
બા કરો નક્કી.
મારે એ ભાઈ કેમ કરવું છે બરાબર. તમે 5 જણા સમજાવી દો.
કશો વાંધો નહીં. એ મોટા છે, તમને કે
હા ક્યાંય
બસ રાજી છું હું તો, બરાબર ને?
એ આપણે કહ્યું તમે રાજી રહેવું યાર. તાણે પછી
એટલે
બરોબર, આપણે રાજી છે. હા
બરાબર જ છે ને.
એટલે હું તો બધું સમજુ છું, આ કાળિયા કરતી તો મને બુદ્ધિ ઘણી છે.
ઘર ઘરમાં કંકાટ ના રાખાય લ્યા. એટલે ગામમાં કોઈક વાતો કરશે કે બે ભાઈ રોજ લડે છે, હગું
તાણે
તાર પાસ.
નહીં આવે.
હવે પણ રહેવા દો, તમે કોઈ એમ કરવા તૈયાર છે તમારો
હા, તૈયાર છે તાર
બસ
મોટો ભાઈ,
ભાઈ.
હારું, કહી દો જો,
હા, આપણે
તો પછી યાર ચો
કહી દો.
તૈયાર છે. હા, આપણે તૈયાર છે.
માથાકૂટ કરવાની આવે આવી બધી.
તમે બેહો એટલે આ એને વિવાહ કરાવી નાખો.
હા જો
હા, પણ મંજૂર છે ભરપૂર, આપણે ક્યાં ના પાડો છો?
હા, તો એને અમે કહી દેશે કે કાલથી કોમ ધંધો કરજે.
હા, અને તમને મૂકું છું, ચો હગું હોય તેનું ગોતી લાવો. આપણા વૈશાખ મહિનામાં બધા એને મળીને પરણાવી દો, બરાબર?
હા જો હા ઓય લે મૂર્ખા, પણ કાલથી
આ મારા હાળી એક છે, બોબડી છે પણ હો સાચે.
હા, તમે હે અરે ચાલશે ને, પૂછી દો, એને ગમાડવાની છે ને.
હા,
એટલે એક બોબડી કન્યા છે ઓય.
બોબડી,
મારા હાળી લાવી છે
હા હો.
લ્યા હું બોબડી રાખું એવો લાગો છે મને?
એટલે પણ બૈરું છે કે યાર
એટલે પણ તાર
નહીં રાખું, નહીં લાવવું બોબડું ફોબડું.
ના રાખો કોઈ નહીં તાર વાત
હા તો
તાણે
કરે છે.
હારે હેડ તો હારો હજે લાવ.
મારો 5 જણા વર્ષે બેહવા દો કરે,
હવે તો આવડો મોટો 40 વર્ષ.
લાઈન બોલાવે.
હારું વાંધો નહીં. કિરણ, આપણે તારા કોઈ હગાવાલામ છે કોઈ?
બોલો. શેર પુડિયા માં હાડી તૈયાર જ છે, પણ થોડી અપંગ છે, ઢસી કાઢે હે.
એટલે હાર હાર બેસ.
એવી હું રાખું.
વાત તો લો, હગાની વાત કરવી છે
વાહ તો કરો જો કે
હા
અને મોથી ટાળા કાઢી લો.
ના ના, પણ આવામાં છોડ લઈને હેડે શું હેડે?
એટલે તો હેડ આ
વાહ તો કરો
વાત કરો,
એટલે જ મને હગું નહીં આવતું.
તો કે હારી કન્યા જ નહીં તમાર ભાઈ.
કની કન્યા આવી ના કીધી તમે
હા, પણ હેવી ના પાડી
એટલે બેસ કે હાર હાર
તો પછી.
માર વાત કરે.
હવે તમે, હા, તમે બધા છો ને,
હરખા જો માં.
હા,
ઓય
આ કોઈને ગમાડશે નહીં, જુઓ, બરાબર?
ઓય
તમારી નહીં ગમાડી કન્યા લાવેલી, ઓમની નહીં ગમાડતો, તમારી નહીં ગમાડતો.
ના
હવે તારા હાથે તું પસંદ કર.
હા, હું મારા હાથે પસંદ કરી એના હારે મારા લગ્ન કરવાના.
ખર્ચો મારો બધો ટોટલી મારે કરવાનો.
બધો ખર્ચો તારે
બરાબર
આ મારો બધોય.
કરવો પડશે, બરાબર ને?
બરાબર બરાબર.
બરાબર.
અને તારા ઢોલ બે વગડાવું, ઢોલ ગયા.
બે ને મારા જો પોસ્ટ ઢોલ જોશી અને ડીજે લાવવું પડશે.
અરે પોસ વગડાવું. અરે ડીજે હુડી ગાડી લાવું, હુડી ગાડી બેહારું.
હા, તો પૈણ્યો હું મારથી મારી રીતે હું સેટિંગ કરીને તમને કહી દે ભાઈ
હા, મને
થઈ ગઈ.
આરી છોડીને મારે હગું કરાવો, એટલે હું આજથી કામ કરવાનું ચાલુ, બરાબર?
આ પોસ ભયા લઈ જાજે હંગાથે, અમે આવશે જોવા. હગા હારા જોવી પડે.
હા, હારા હારા, બરાબર.
હા, બરાબર.
હવે રાજી કે
હવે રાજી,
હવે રાજી,
બસ
હા હવે રાજી, કમ્પ્લેટ કમ્પ્લેટ.
કમ્પ્લેટ રાજી, નક્કી તારી રીતે તું કમાડે ને, આગું કરે ને.
હું મારી રીતે કોમ કરે જાય, બરાબર? હા હું, હા મારી રીતે હું હગું કરી દેવી હું, ખાલી પૈસા અને ઢોલ પર ને.
હા, તો એ વાત તમારે કમ્પ્લેટ ને.
વાંધો નહીં. તમે રાજી ને?
હા કમ્પ્લેટ.
હા, અમે રાજી છે.
તમે રાજી ને ભાઈ?
હા, રાજી રાજી.
ફાળી ના જો પાછા કાલ ઉઠીને.
હા, જો ભાઈ,
હા, રાજી.
ના ના હવે રાજી.
તો હવે હા
ના ફરે ને યાર, અમે આટલા બધા જ છો
હા, આ તો આ
તારે
તાણે.
કાળિયાની તો તમને ખબર નહીં,
આ તમારે પોસ
ના ના,
મારો ભાઈ
જણાનું
એ તો હવે
છે.
હું મન રાખું, બરાબર?
જો તમારો ભાઈ મોટો રાજી છે
હા,
હા બસ તાન.
અને હવે બધા બે ભાઈ હળી મળીને રહો અને તમારા ભાઈ આગું તાન વિવાહ કરી દે.
હા, હું મારી રીતે હું કમ્પ્લીટ કરીને પણ તમને કહ્યું એમ નહીં કહું, બરાબર?
હા હા, બરાબર કરી નાખ્યું.
કે ભાઈ મેં આગું કરી નાખ્યું મારી રીતે, તમે તાર મને પરણાવી દો,
હા હા, પણ
તમે તાર રમેલાલ પૈસા મારા પાસે લઈ જવાના,
બરાબર ને?
હા, કશું વાંધો નહીં હો.
બરાબર?
બરાબર.
પણ તમારે અમારે કઈ એક જ કેવું છે, હળી મળી રહો તમે.
સારું ભાઈ, રહો હળી મળી રહો.
બસ અમે તો હળી મળી ધંધો કરે છે, બરાબર?
હા, ઝઘડા ના હારા લાગી યાર
તારે
નહીં નહીં લા, મને આપણે બધું શું કરું
પૂરતી દાલ. હા, ના થઈ ગયું હોત. તમે બે ભાઈ હતા યાર.
પાપા, આ તો એના છોકરાને પરણાવી દીધો, એને નહીં વિચાર્યું હોય.
આ બધી વાત સાચી છે, એ તો એ તમે મોટા તમારે સમજવું
હે
તાણે અલ્યા ભાઈ, પણ મારો છોકરો સારો છે, બરાબર?
પડે થોડું.
હા, હું કલસણો છું.
અને આ બોલવામાં બાફે બધું.
બસ બોલવામાં કોડિયો જ આ જ કે છે.
અને આ મારો ડાયો છોકરો છે, આ છોકરો તાકજે.
હવે બંધ થો, તમે બે કોડિયા ફાડ જ છો.
આ વાત સાચી તમારી, પણ અમે હવે નરમ થઈ ગયા, બરાબર?
તારે એકે હારા નહીં બે મારી
હવે ક્યાંય મંજૂર અમારે.
બરાબર છે.
બસ હું આજથી કામ કરવાનું ચાલુ કરી
હવે તમને ગમ્યું છે ને?
હા, કોમ ધંધો કર અને તારો વૈશાખ મહિનામાં તારો કમ્પ્લીટ કરી નાખા અમે.
દે, બરાબર? બસ હું ધંધો કરે જ આવ્યો. બસ તાર બસ મારા 5 જણા કે હું માની લેવી, બરાબર ને?
બરાબર.
બરાબર, હલો.
બરોબર.
બસ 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 હું હળી
તો હળી મળી રહો, અમારે તો
ભાઈ, હળી
મળીને
બીજું કોઈ કેવું
મળી
રહ્યું, બસ.
નહીં.
બે ભાઈ રો.
હું કન્યા એ બિહારી તમને ફોન કર્યો તમારા નંબર પર, બરાબર?
હા હા, બરાબર, અમે આવશે.
બરાબર ને?
બરાબર, તારા લાડવા ખાવા અમે આવશે.
હારું. હા, લાડો ખાવા આવજો. કો તો લાડો સોળવા જ આવજો કે.
ના ના, ખાવા આવશે.
ના ના લ્યા,
હા એમ મારે નક્કી તમે સોળવા આવે એવા છો.
ખાવા છોડવા નહીં.
ના ના, એ તો હવે પટી ગયું ને. તમે તારે હવે ગોતી લાવો કન્યા અને એ રાજી છી.
સારું સારું હા, તો હું ભેંસને કોણ
એ રાજ તારા ભાઈ રાજી હો.
તારે
મેલવા જઉં છું.
હા, કોણ મેલો હો?
પૈસા આપી દઉં રમેલા. હા, તમને એડવાન્સ પૈસા આપી દઉં હું એડવાન્સ.
ના ના
હા, એ તો વાત
હું હાલે છું.
ના ના ના
કરશે તમને.
50,000 આપી દઉં કહેતા હોય તો.
ના, હાલ ને હવે શાંતિથી રહો
હા
ના ના, હાલ તો નહીં
હો.
હા, હું આ હેડ્યો હવે
હા, વિશ્વાસ
નક્કી કરે એટલે.
ભેંસને કોણ.
આવતો હોય તો 50,000 આપી દઉં.
ચાલ, હા હા, ઢોર સાર પૂરો કર ભાઈ.
સારું હરો.
જો આજથી રહ્યો હવે કોમે લાગી ગયો છે.
હા, લાગ્યો.
બસ બધું કમ્પ્લીટ કરી નાખો બસ.
બરોબર, સારું હાલો હવે હો. હા હા, કમ્પ્લીટ કરીને આપણે તમે તાર આવી જવાનું બધાને.
હા, જાય બરાબર.
ઓવે.
તમે તાર હગું લાવો.
આ જો કોમ કરે છે બરાબર, કમલાના આને હળી મળીને રહો બે ભાઈ અને રાગે પધારો, કશું કહેવા નહીં.
બરોબર બરોબર. હા, તમારે હવે કશું જ નહીં કહું, બરોબર. આ તમારા ભયાનું મૌન રાખ્યું હું, બરોબર ને?
જો કોમે વળજો છે હો, બરાબર. અને હવે અમે જો ઘેર.
હા, જો સુખ શાંતિ હો.
હા, આવજો. હા હા હા, નકે યાર બે ભાઈ લાડી મેલો છે યાર તાન.
સારું કર્યું તમે આવી ગયા તો અમારે કેવું થતું હતું ભાઈ. હા, પણ શું કરો કહો હવે, આ તો ભાઈ કાળ છે ઘડીકનો.
હા, ના ના, બરાબર છે યાર. હારો એ હા,
સારું હો, આવજો હો બધા. એ સારું,
એ હારું હેડો.
હાર એ હા.
આચવીને તો હો. હા, એટલે ચા પાણી કરો ભાઈ, રહ્યા તો
ના
ના ના ના,
ઘડીક.
બસ, આવી ગયું, આવી ગયું હો,
મારે મોડું થાય છે.
આ ચા મેલાવું હાલ.
આવી ગયું. એ
ના ના, મોડું થાય
એટલે
ના, બસ.
મારે.
આવી ગયું.
હોવે, ડોશી વાટ જોઈ રહી છે.
એ હા, તો આચવીને જાજો હો. એ સારું સારું, આવજો.